મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે વાળી રહ્યો છું પાણી, પાણી વાળી રહ્યો છું. જો ફૂટી ગયું, જો જો ફૂટ્યા જ રાખે મિત્રો. આ બધું સિંગલ ફેસની મોટર છે તો ફૂટી જાય છે, તો આ તો પાંચની મોટર હોય તો આનું શું થાય? રેળ જાય બધું બધું એવું થાય એમ. તો મિત્રો, કેરો ભરાઈ ગયો, વાળેલો કેરો ડબલમાં જવા મીન. એટલે મિત્રો, આપણે કેરો વાળી લીધો છે ને થઈ ગયા છે નવરા. વાળ બાળ કાપી નાખ્યા છે, વાળ બાળ કાપીને તૈયાર થઈ ગયા છે, કારણ કે આપણે જવાનું છે હવે પટારીમાં શીખવા જવાનું છે મિત્રો. ના, આપણી પાસે ફોન હશે નહીં, ફોન હશે નહીં એટલે વિડીયો ઉતરશે જ નહીં, વિડીયો ઉતરશે નહીં એટલે મજા નહીં આવે આપણને. બ્લોગ ઓછો આવશે થોડાક મહિનો બે મહિનો, એટલે માપે માપે આયા રાખશે. વ્લોગમાં તમે ભૂલશો નહીં, વ્લોગ તમને આવશે તમારા ડેલી, પણ બે મહિના કમાઈ લેવી પછી આપણે ફોન લઈ લઈએ, પછી વ્લોગ એક જ ધારા આવશે. આ તો નળીનું ફીંડલું અહીં કર્યું. અહીંથી આપણો મોટો કેરો જાય છે ડબલમાં જવા મીણ્યું. વ્લોગ ઉતારવામાં રહ્યો એમાં ડબલમાં જવા મીણ્યું. કેરો ફાટ ફાટા જાય છે. આ મકા એટલી એટલી થઈ છે. આમાં ઉપાડીને વાવી દીધો બાજરું. તમને દેખાતો હશે ઝીણો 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 ઝીણો. બે મિત્રો, આપણા ટકાભાઈ આવી ગયા છે. ડાયરેક્ટ એને મુહૂર્તમાં લઈ લીધો ને નળી ચડાવવા દીધી. પલ્લી જ નહીં ગયો ને ભાઈ?
ના ના.
તો વાંધો નહીં. આ તો આ કેમ ઓલું હોય લગ્નમાં શું હોય ભૂલાઈ ગયું. આ પીળા કપડાં અહીંયા હોય પહેરવાના? જબો મને ખબર આ કૂતરું છે, કૂતરા ન પહેરાય અત્યારે.
તારો બાપ કાર્ય નો
ઝાર પી ગઈ એટલે મકાઈ પી ગઈ. મોટું ખડમાં આવી ગયું છે. આ ભાઈ આવી ગયા છે. હવે જાય છે પાણી. તો આજ હું તમને ભૂલ મિત્રો, તો કાલ છે હોળી, આજ છે ઉતાવણી. આજ લગભગ આપણે જવાનું છે. આજ આગળ કન્ટિન્યુ બન્યા રહીજો. હજી તો સવાર છે, આજે જવાનું છે એટલે વ્લોગ આપણે પૂરો કરવાનો નથી. અમારો વિડીયો કેવો લાગે તો લાઈક કે સબસ્ક્રાઈબ કરીને આવજો ને આગળ કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? અત્યારે તો પાણી ચાલે.
અને અમારે ઘરે ધૂંઝાળા હાલે છે, ધૂંઝાળા. તમારી ભાષામાં શું કયો, જરાક કોમેન્ટ કરો ને. અમારી ભાષામાં ધૂંઝાળા કે, ધૂંઝાળા, ધૂંઝાળા કરવાના, ધૂંઝાળા. મિત્રો, આ ડુંગળી છે આપણે, તમારે ખાવી છે તો ઘેરે વાવીને ખાઈ લીજો. અહીંયા અમે કાંઈ દેતા નથી વેસાતી. અમે જો વાવી છે, આટલીક જ વાવી છે, એમાં તમને શું દઈ? એટલે તમારે ઘરે વાવી લેવાની, તમારે ઘરે પડવું હોય જ, કારણ કે તમે ખેડૂત છો, ખેડૂતને ઘરે હોય જ પડા. એટલે વાવી ગયો ઘરે, બધા ખેતરમાં પડા, લાલ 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 વાવી ગયો ડુંગળી, બધી ડુંગળી વાવી ગયો. એટલે તમે પૈસાવાળા બની જાઓ, અમીર હોય તમે પૈસાવાળા બની જાઓ, અમીર હોવું ને કશું. આ જો બંબુડી ફેરવાની, તમને અવાજ આવતો જ હશે પાણીનો. ફેરવી નાખ્યું ને આ બધું જો આપણો નજારો આવો થઈ ગયો. મિત્રો, આપણે હવે પાઈ દીધું છે બધું, દવા ધૂંધળા હાલે. આપણો પંખો આપણું ટેપ છે. ફાઇનલી મિત્રો, આપણે હવે તૈયાર થઈ ગયા છે. આજ લગભગ આપણે જવાનું નથી ગામમાં, જવાનું છે શાંતિનગર, કારણ કે રોટલી લગભગ એના આપણે ના જવાનું છે. તૈયાર થઈ ગયા છે, નાહી લીધું છે, ના બે ગયા પાર અને મારી મમ્મી જઈએ ગયા શાંતિનગર. સાંજે મારો પાર એટલે જવાનું છે. હાલો હવે.
ફાઇનલી મિત્રો, આપણે ક્યાં આવી ગયા છે તમને ખબર છે? આ કેવો નજારો છે? આપણા પિયુષભાઈ, તમારે કઈ કહેવાનું છે?
ના.
તો વાંધો નહીં. આ જો શાંતિનગરનું તળાવે આવી ગયા છે મિત્રો. આ જો બહા બહાટી પાણી, આમ જો આ નજારો દેખો તમે. અત્યારનો કાંક નજારો છે, આવો છે. આવો નજારો છે. 6:30 બાજી ગઈ છે. અમારે અંજવાળું છે. 6, 6:30 એટલે ફીટ નથી થયા. તમે 6:30 માની લેતા નહીં. માછલી ભગવાન બોલા દેખાતા નથી જો. હે? હે? હું બોલ.
અમારા ગામનું તળાવ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દીજો.
કઈ વાંધો નહીં. હલો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી. કા પિયુષભાઈ, આ શું છે?
એ તળાવ છે.
તળાવ ને આજ વાર શું છે? વાર નહીં, આજ શું છે? હોળી છે કે ઉતાણી છે?
આજે ઉતાણી છે.
મિત્રો, આપણે જઈએ છીએ પગે લાગવા જઈએ છીએ. આ ફતવા કરે છે. મૂકવું નહીં, આ તને ઢળી લઈ લો ઢળ. સડા છે જો લગા ગઈ. હેલો. મોર્નિંગ મિત્રો, બીજા દિવસનો રામ રામ બધાને. હવે આપણે વ્લોગ અહીં પૂરો કરી તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને રામે રામ. હાલો, મળીએ નવા વિડીયોમાં.